છો મારા વાલાઓ બધા મોજમાં ને સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજીનું. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે વાડીથી. મિત્રો વાડી આજ પાછું લેટ કેમ થઈ ગયું? કેમ કે
ચાર કેરા રહ્યા ઈ.
ચાર જ છે
ઓલા હતી પાંચ, ઓલા એને જાય પાંચ.
તો વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કઈ બાજુ?
નીંદવા જવું ભાઈ, કાલ તમે નો નીંદવા, મારો વારો.
હું તો નિંદાવતો પપ્પા કે નથી નિંદો આવે, કાલ નહીં નાખજો.
પપ્પા થાકી રહ્યા, કઈ કામ થાય કરે.
હે મારા પપ્પા થાકી રહ્યા કામ કરી કરી. ઘડીક નીંદે પાછું ઉભા રહી જાય, ઘડીક નીંદે. નોકરીમાં ચડ્યા પછી આળસુ માણસ થઈ જાય, ખબર મમ્મી? કેમ કે નોકરીમાં આરામથી બેસવાનું હોય ને આમાં ભી પડે પછી વાડીમાં કામમાં. હા છે એવું હોય. અને બીજી વાત એ કે શું કહેતો હું યાર, હા આજે અમારે પાછું લેટ કેમ થઈ ગયું છે મિત્રો? કેમ કે ઘરે પાણી આવી ગયું હતું. પાણી આવી ગયું એના કારણે પાછા નવ વાગી ગયા. તો ક્યાં ના હું કે પોણા આઠનો જાગી ગયો તો આઠ ને સવા આઠ પાસે આવશે તો લાઇટ આવી ગઈ હતી. લાઇટ જો પાછી કલાક લેટ ગયો આજ, શું કાંઈ નહીં. એટલે પાણી તો ઓલામાં જતું જ તે આપણે કૂવામાં જે રીતના છે કૂવાનું ડાળનું કૂવામાં જવા દેવાનું, કૂવાનું મોટર ચાલુ કરી આમાં પાવાનું, એટલે એ સ્પીડમાં પાણી પવાય થોડુંક. આ ચાર કેરા રહ્યા છે ને, હાલો મસ્ત તો પાણી પાવા મળીએ. આવી જાઓ પાણી વાળવા, તમારે પણ વાળવું હોય તો ફટાફટ. અને અત્યારનો નજારો થોડી ઠંડી છે એટલે આજ સ્વેટર પહેરતો આવ્યો છું, કેમ કે આજ મને ઠંડી લાગી યાર, એવું બધું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. જય માતાજી, બધાની ઈચ્છા પૂરી કરો ભગવાન એવી પ્રાર્થના. હાલો ફટાફટ. હાલો વાગી ગયા છે સાડા અગિયાર અને અમારા પડોશમાં પણ એને મોટર પણ ચાલુ કરી દીધી કૂવાની. તો બે મોટરો અને પછી બીજી એક્સ્ટ્રા એક એડ કરી આપણે ડાળની, તો એ બે મોટર થોડું રહેવા દે કૂવાનું પાણી. મિત્રો અગિયાર વાગ્યા તો પૂરું કરી નાખ્યું. અત્યારે જુઓ તમે અહીં લગી પૂગ્યો છું, અહીંથી વાળતો વાળતો ક્યાં લગી અહીં પૂગી તો ગયો. સાંજે વાળાએ તો જાય મસ્ત પાણી પડ્યા જશે આરામથી. અહીં લગી પૂગ્યો છે, અહીં થોડાક કેરા રહ્યા છે. આ જો હવે ડાળનું એક વાગે પાછું આવું રિટર્ન, થોડો કુલાવળો ભરાય, કૂવામાં થોડું પાણી ભરાય. તો તમે જોઈ શકો છો. હા તો મસ્ત જાય. મમ્મી જો નીંદ આવી ગયું છે. કેટલા છે ઓલા અગિયાર ને પંદર, એટલે એટલા સા નીંદ નાખ્યા ને. મમ્મી જો ને હાલો હવે મેથી લઈશ, મેથી કોથમરી લઈશ, કોથમરી. હાલો ખાઈને બેન પાછો આવતા તો થોડો કુલાળો ભરાય છે તો આટલા પવાઈ જશે. હાલો હાલો ઘરે એવા છે. ઘરે આવીને જો કાલે બટેટા રીંગણા શાક ખાધું, હાથનું લઈ લ્યો.
આઠણું ખાવું છે? આઠણું
બટ કાલે બટેટા રીંગણા શાક, ગઈકાલે સાંજે બટેટા રીંગણા શાક ખાધું, અત્યારે પાછું જો બટેટા રીંગણા.
પાછું અત્યારે
અમને છે ને હવે આ ફાવી ગયા છે, બટેટા રીંગણા ફાવી ગયા છે અને અથાણું.
ફાવી જશે
હાલો કા મમ્મી હવે તમે નહીં આવો ને વાડી?
આથણું. અમારે શું લેવા આવું ભાઈ, નીંદે ગયું.
નીંદ આવી ગયું છે એટલે મિત્રો મારે પાણી વાળા મારે પાણી વાળવા જવાનું છે.
તું એકલો જા. કેટલા કેરા રહ્યા?
ના ના રહ્યા બધા મોટા બધા આપણે
હમ એમાં ચાર ત્રણ તો બાજુ પીધેલા છે.
થોડા પાંચ છ હશે,
એટલે પીઝા હાન થાય.
ત્રણ ત્રણ સાડા ત્રણ લગભગ પીવા જાય છે. મને ઓલા ઉલાળો તે ચાલુ છે, મોટર લાઇટ વહી ગઈ હતી, પાછી લાઇટ આવી ગઈ તો સારું. ચાલો ફટાફટ બપોરા કરી લઈ, આવી છે બપોરા કરવા માટે. અને પછી સાંજે તમે Good News દઉં. પહેલાં હું છે ને નાઈન ધોઈને ફ્રેશ થઈ જાય, પાછું સાંજે આવું પછી તમે Good News Good News દઉં.
હમ
ત્યાં તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેવાનું છે, કોઈ જતા નહીં હો.
હા,
Good News સામે જવું જ થઈ જાય તમને, કાંઈ વાંધો નહીં. હાલો ખાઈને નવરા થયા તો પોણે એક વાગી ગયો છે, એક વાગે મારે ઉલાળો લેવાનો છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ફટાફટ આપણે વાડી ભાગીએ. હાલો ડાયરેક્ટ વાડીએ મળીએ. આ તમે કહેતા હશે રોડનો રસ્તો તમે કેમ નથી લેતા? એક્સિડન્ટના ચાન્સ વધી જાય. વિડીયો અમારે ઉતારવો હોય કે પછી આમ મારે ગાડી હાંકવી, એટલે મિત્રો મેં બંધ કરી દીધું. ડાયરેક્ટ વાડી, વાડીથી ઘરે, એ રીતના વ્લોગ ઉતારવાનો. ગમે બહાર જવું હોય તો કોઈક બીજી વાહે અલગ બેઠા હોય તો અલગ વાત છે એમ. હાલો હાલો ખરા તડકાના એક વાગે આપણે વાડીએ પહોંચી ગયા છે. મસ્ત બળદને પાઈ દીધા છે, હવે મજા આવી ગઈ ને પેટ ફૂલ થઈ ગયા છે, આરામ કરશે. અને આપણે પાણી જો ઉલાળો લેવાનું ચાલુ થઈ લીધું છે, મોટર ચાલુ કરી દીધી છે. અમે પાણી હવે લગભગ આવતું તો હશે. ક્યાં પી ગયું છે, ક્યાં પી ગયું છે, ક્યાં પી ગયું છે, ક્યાં પી ગયું છે? કિધર હે પાણી, કિધર હે? હાલો આવતો મિત્રો, વાર લાગે. જો હાલો આવતો બતાવો, દેખાય છે? અહીંયા પી ગયું છે. આવા દો હાલો, પછી મસ્ત પાણી વાળીએ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. પાણી વાળીએ. વીસ વીસ મિનિટે વીસ વીસ મિનિટે છે મિત્રો ક્યારે પોગી જાય છે. વીસ મિનિટમાં મારે ચેન્જ કરી નાખવાનો, ક્યારે બદલાઈ નાખવાનો, નાકો વાળ નાખવાનો. મિત્રો હાલો મસ્ત પાણી વળાઈ ગયું છે. છે બે નાકામાં નથી વાળ્યું, કેમ કે બે ક્યારામાં છે ને બે દી પહેલાં પપ્પાએ વાળી નાખ્યું હતું મિત્રો. તો પાણી આમ જો જાય છે. અને બીજી વાત એ કે ઉલાળો પણ પૂરો થઈ ગયો છે, પાણી પણ વળાઈ ગયું છે. વાહ ભાઈ વાહ, કામ થઈ ગયું. હવે પાણી આજ વળાઈ ગયું મિત્રો, તો સારું છે. ઉપાધિ ગઈ, પાણી મસ્ત વળાઈ ગયું છે. વાહ ક્યાં બાત હે, અમારે પાણી વળાઈ ગયું છે. તમને ખબર છે મિત્રો? આવજો. બસ ખાલી જાય છે આવ બગસરા વાળી. બગસરા હોય કે નામ તો ખબર નહીં, પણ મિની મિની બસ હતી બગસરા હોય કે કઈ, I don't know. Bagasara તો પોણા ચાર આવે છે, ત્રણ વાગ્યા છે મિત્રો. મોટર હાલો ફટાફટ બંધ કરી દો બધું. વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, હું બધાને ને નાખી દઉં મસ્ત. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો તમે. ઘરે ભાઈ ગયા, નાઈન ધોઈને ફ્રેશ થવાનું છે અને તમને સરપ્રાઈઝ આપવાની છે. શું છે પેલા ઘરે જઈ નાઈન ધોઈને ફ્રેશ થઈ જઈ પછી મળી. હાલો હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા. હું નાઈન ધોઈને ફ્રેશ થયા પછી વાડી આવ્યો, કલાક કલાક ભગે અડધી કલાક મેં વિડીયો મેં એડિટિંગ કર્યું, થંબનેલ બનાવી, થંબનેલ તો બનાવી નાખી હતી અને એડિટિંગ થોડું શીખતો હતો અને રીલું જોઈ ઘણી. મમ્મી બાબરાથી વે એવા
બાબરા ગયા.
હટાણું કરે.
શું ખાવશો?
આ બોલ.
એવું છે?
હા.
હે કુપા, બોર ખાવશો?
અમે કુપાલ. હા હા.
વાહ, મન નહીં દેવાના કાકાને.
કાકાને દે આને. કાકાને દે. દે કાકાને. દે કાકાને.
વાહ, thank you. લે સમજો, પાછો લઈ ગયો. તો મિત્રો આપણે ખુશખબરી શું છે તમને બતાવું.
આ
તો વન સેકન્ડ, પેલા બ્રાઇટનેસ વધારે લઉં.
દીધો આવ્યો કાકાને.
ઘડીક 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 રાખ દીકરા, તું ઘડીક ખા, તું ખા.
હાલ હાલ લે ભાઈ.
જો હવે તમને બતાડી ઉપર થોડું હું ફોકસ કેમેરો કરું, બસ એ દેખાય તમને સારું. જો મિત્રો આપણે દસ કે કમ્પ્લીટ થઈ ગયા છે, દસ હજાર સબસ ફોલોવર મમ્મી.
હમ તો સારું ભાઈ.
હા,
એટલે સારું ભાઈ.
કાંઈક સેલિબ્રેશન કરશું મિત્રો, પણ નિરાતે, અત્યારે સમય નથી. પછી થોડાક દિવસ પછી આપણે સેલિબ્રેશન કરશું, કાંઈક પ્લાન છે એવો, કાંઈક કરશું સેલિબ્રેશન. દસ કે થયા હતા પહેલી વાર, એટલે કાંઈક કેક કેક ને એવું કાંઈક મંગાવશું, સેલિબ્રેશન કરશું. જો દસ કે કમ્પ્લીટ.
કેક ને એવું મંગાવીશું.
આ પછી મેં એક ફોટો બનાવ્યો મિત્રો, તો આ રીતના લાઈક કરી નાખું, <laughs> લાઈક એન કરી, તમે પણ લાઈક કરી નાખજો અને ફોલો ન કરી દો ફોલો કરી લેજો. ફટાફટ આપણે હજી પચાસ કે એક લાખે પૂગવાનું છે. હાલો મજા આવી ગઈ. જો દસ કે કમ્પ્લીટ કદી કા એ તમારા પ્યાર ને સપોર્ટના કારણે મિત્રો અહીં પૂગ્યો છું.
દસ હજાર દસ હજાર થયા ને. હા,
અગર હું અહીં પૂગી જ ન આપું.
પૂગી જ ન હવે.
હજી તમારા પ્યાર ને સપોર્ટ મારે જોઈએ છે. હજી પણ આપણે આગળ વધવાનું છે, ખૂબ આગળ વધવાનું છે. હાલો હવે મમ્મી કેટલા સાડા ચાર પાંચ વાગી ગયા, સાડા પાંચ.
હમ ગામમાં જવાનું છે.
હટાણું કરવાનું છે, બધું કામકાજ છે. હાલો ફોટો કેવો મસ્ત બનાવ્યો તો તમે. દસ કે મેં એડિટિંગ કરેલું છે મિત્રો. આઠસો સત્તર પોસ્ટ મૂકી ત્યારે મને સફળતા મળે. આઠસો સત્તર પોસ્ટ કરીને ત્યારે મને સફળતા મળે. બીજાને ખાલી ચાલીસ ચાલીસ પોસ્ટ કરે ને તો દસ કે કરી નાખે, વી વી કરી નાખે.
હમ
મને મારી મહેનત રંગ લાવી. હવે કેટલા દિવસ પહેલાં બે ત્રણ વર્ષથી ઇન્સ્ટાગ્રામમાં મહેનત કરતો <laughs> ત્યારે દસ કે થયા. બોલો યુટ્યુબમાં બે વર્ષથી મહેનત કરું છું, હજી ધીમે ધીમે આપણે ચાલુ થાય છે.
હમ.
હાલો ફટાફટ. તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે, કાંઈ ઘટે નહીં. હવે છે ને આપણે મસ્ત સૂઈ જવાનું છે, એ એડિટિંગ કરવાનું છે, પછી સુવાનું છે મિત્રો. આખા ચાર વાગે મારા વ્લોગ નહીં આવે. તો હાલો તો મિત્રો હાલો, કોણ કોણ મારા વિડીયોને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો. લી આપણે હવે રેડ કલરનું આવતું એટલે વ્હાઇટ કલરનું થઈ ગયું છે સબસ્ક્રાઈબ કરવાનું, તો સબસ્ક્રાઈબ કરી નાખો અને એને ઘંટડી દબાવી નાખો. જ્યારે પણ વીડિયો બનાવો તો ફટાફટ તમારા પહેલો તમે વીડિયો મારો છો એમ. હાલો વીડિયો પણ અહીં એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બમ બમ બાય.